સુરત જિલ્લામાંથી વધુ એકવાર શંકાસ્પદ પ્રતિબંધિત બાયોડીઝલ ઝડપી પાડ્યું છે. સુરત જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે કામરેજના કઠોદરા ગામમાં જય ખોડિયાર બસ પાર્કિંગમાંથી મોટા પ્રમાણમાં ગેરકાયદેસર બાયોડીઝલનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી અન્ય બે આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. થોડા વર્ષ અગાઉ ગુજરાતના હાઈવે પરથી પસાર થાવ તો તમને ઠેર ઠેર બાયોડીઝલના પંપ ધમધમતા જોવા મળી રહ્યા હતા, કારણ કે બાયોડીઝલ ભાવમાં સસ્તું મળી રહે છે અને તેને જ લઈને દૂર ટ્રાન્સપોર્ટેશનમાં ફરતા વાહનો બાયોડીઝલ પુરાવાનો આગ્રહ રાખતા હતા. જોકે થોડા સમય બાદ બાયોડીઝલ પર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો હતો. જોકે હજુ પણ કેટલાક કેમિકલ માફિયાઓ પૈસા કમાવાની લાલચે ચોરી છુપી રીતે બાયોડીઝલ વેચાણનો વેપલો ચલાવી રહ્યા છે. ત્યારે સુરત જિલ્લા ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે કામરેજના કઠોદરા ગામે દરોડા પાડ્યા હતા અને બસ પાર્કિંગમાંથી બાયોડીઝલના વેપલાનો પર્દાફાશ કર્યો હતો. પકડાયેલા આરોપીઓમાં બસ પાર્કિંગના માલિક હિતેશભાઈ ગજેરા અને ટેન્કર ચાલક રામારામ જાટનો સમાવેશ થાય છે. આરોપીઓએ જમીનમાં બે અંડરગ્રાઉન્ડ ટેન્ક ગોઠવી હતી, જેમાં 14,000 લીટર અને 15,000 ટેન્કરમાં ભરેલ 20,580 લીટર મળી 49,000 જેટલું લીટર બાયોડીઝલ સંગ્રહ કર્યું હતું. આ જથ્થો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ જામનગરના બનાવટી બિલો દ્વારા ગાંધીધામથી મંગાવવામાં આવ્યો હતો.
ગઈકાલે અમારા સ્ટાફના પીએસઆઈ એમઆર સકોરિયા અને સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. દરમિયાન કઠોદરા ગામની સીમમાં જતા જય ખોડિયાર બસ પાર્કિંગમાં કેટલાક ઇસમો જ્વલનશીલ પ્રવાહી સાથે શંકાસ્પદ હાલતમાં મળી આવતા એ જગ્યાએ જઈ ચકાસણી કરતા તે જગ્યાએ પેટ્રોલિયમ સ્ટોરેજ રાખવાનું એમની પાસે લાયસન્સ હોય, એમને એવું જણાવેલ કે અમારું જય ખોડિયાર બસ ની જે પાર્કિંગ વ્યવસ્થા છે એમાં બસોમાં પૂરવા માટે અમારું સ્ટોરેજનું લાયસન્સ મેળવેલું છે અને કાયદેસરનું અમે ડીઝલ લાવી અને અહીંયા સ્ટોરેજ કરીએ છીએ.
પોલીસે સ્થળ પરથી અંડરગ્રાઉન્ડ ટાંકીમાં જ્વલનશીલ પ્રવાહી ભરેલું હોય આઈસર ટેન્કર, મોબાઈલનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે સમગ્ર મામલે સાયન્ટિફિક ઓફિસરની મદદ લઈ સ્થળ પર હાજર રાખી પ્રવાહી પદાર્થોના સેમ્પલ લીધા હતા. મુખ્ય આરોપી હિતેશભાઈ ગજેરા વિરુદ્ધ અગાઉ પણ આ પ્રકારનો ગુનો નોંધાયેલો છે. પોલીસે 49.80 લાખની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. વોન્ટેડ આરોપીઓમાં પોલીસે અશ્વિનભાઈ ગજેરા અને ડિવાઇન લોજિસ્ટિક કંપનીના મેનેજરને વોન્ટેડ જાહેર કર્યા છે.
જેમાં એમની વાત ઉપર શંકા જણાતા એમને રજૂ કરેલ બિલો ચકાસણી કરતા એમને જે ડીઝલનું ટેન્કર 20,000 લીટરનું ભરેલું હતું એનું બિલ રજૂ કરેલું, તો જે બિલ રિલાયન્સ ઇન્ડસ્ટ્રી નામનું જામનગરથી ઇસ્યુ થયેલું હતું, જેને વેરીફાઈ કરાવતા એ બિલ ખોટું હોવાનું જણાઈ આવતા બંને પકડાયેલા આરોપીઓ હિતેશ તુલસી ગજેરા અને રામારામ દલારામ જાટની સઘન પૂછપરછ કરતા આ પ્રવાહી ત્યાંથી મેળવેલું નથી અને બીજી કોઈ જગ્યાએથી ગેરકાયદેસર બાયોડીઝલ પ્રકારનું જ્વલનશીલ પ્રવાહી મેળવેલું હતું. એ પ્રકારની કબૂલાત કરતા ડીવાયએસપી આર આર સરવૈયા સાહેબને તેમજ પંચોને બોલાવી અને તેમની રૂબરૂમાં આ તમામ મુદ્દામાલ જે એમના ત્યાં પેટ્રોલ પંપમાં ટેન્ક નંબર 1માં 14,000 લીટર, ટેન્ક નંબર 2માં 15,000 લીટર અને ટેન્કરમાં ભરેલ 20,000 લીટર એમ ટોટલ 49,500 લીટર જેટલો જ્વલનશીલ બાયોડીઝલનો પ્રવાહી તેમજ ટેન્કર અને બે મોબાઈલના આરોપીઓ પાસેથી મળેલા રોકડા રૂપિયા મળી 49,80,000 રૂપિયાનો ટોટલ મુદ્દામાલ રિકવર કરેલ છે અને જ્યાં ત્યાં સ્થળ ઉપર જપ્ત કરવામાં આવેલો છે.
બાયોડીઝલના વેપલા મામલે પોલીસે ઇપિકો કલમ હેઠળ 278, 285, 114 તેમજ આવશ્યક ચીજવસ્તુ ધારા, પેટ્રોલિયમ એક્ટ અને સ્ફોટક અધિનિયમ હેઠળ ગુનો નોંધ્યો છે. સાયન્ટિફિક ઓફિસર દ્વારા જપ્ત કરાયેલા જથ્થાના સેમ્પલની તપાસ કરવા સાથે વધુ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
આ બાબતે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે ત્યાં અગ્નિશામક સાધનોનો ઉપયોગ તેમજ આવશ્યક ચીજવસ્તુની ધારાની કલમો અને ખોટા ડોક્યુમેન્ટ બનાવવા માટે કલમોનો ઉમેરો કરી અને ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આગળની તપાસ કામરેજ પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર એડી ચાવડાનાઓ ચલાવી રહેલ છે. આ કામે ટોટલ બે આરોપી પકડાયેલા છે અને બે આરોપી, એક અશ્વિન લવજીભાઈ ગજેરા અને જે ટ્રાન્સપોર્ટ કંપનીનું ટેન્કર મળી આવેલું છે એના મેનેજર અથવા માલિકને વોન્ટેડ જાહેર કરી આ આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ બાયોડીઝલ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ ભુજથી કોઈ જગ્યાએથી ભરીને લાવેલા છે. ડિવાઇન લોજિસ્ટિક જે ટ્રાન્સપોર્ટ કંપની છે એના મેનેજરે ભરીને મોકલાવેલું છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલ છે. આગળની તપાસમાં એ ક્યાંથી ભરીને લાવ્યા છે, કઈ જગ્યાએથી ભરેલું છે, આ બિલ કઈ જગ્યાએ ખોટા જનરેટ કરેલા છે, તપાસ દરમિયાન જાણવા મળશે.
Nirmal Patel, S24 news, Surat.